મંદિરનું કામ ચાલે હ. પેલા રોળા બોળા બધું પડ્યું, ખબર જ પડતી નહીં. આખું જગ્યા ભોગવવી ખબર જ પડતી નહીં. ના હોય તો બધું સાફ ના કરવું પડે. જીવન બાપનું એવી રીતે બધું રોકી રોકી બેસી જાય. આ મંદિર બના તો ટેકો કરી તો કોમમાં ના આવે. હવે હું થાચ્યો. પેલા મારા બધા બે જણા ખેતરમાં જ્યાં છે કઈ વળી હવે. હાય. કોઈ જ્યાં લે હજી દેખાતા નહીં. રોળા બોળા માટી બધું ભેગું કરી દો. સારું કામ કરો નહીં, એમાં પબ્લિક રાજી નહીં.
આ તો નકો હું યાર, મને લવાય જ નહીં તે સંઘાત જ.
આ મારા અંગત ખોટું આવે લે.
તારે આપવાનું જ નહીં યાર અમારા અંગાત.
તું અમારા અંગત આવી જાય હેડ.
હેડ હવે, હેડ કરશે, હેડ હેડ, તારું તો કોમ
તારું કોમ. હા,
એટલે કંટાળા ના લે તે.
કંટાળો આવે તો હું શું કરું છું?
તે હું કરું તે કોક હારું આમ કોક ગીત લાય કે ગા કે.
તાર એ ગાય બાય તમારે આલ્યું, અમે ના આવડે.
એટલે અમે ચો કલાકાર છીએ તાણ. એટલે આ પેલો ડોહો જો કયા, એ તે પેલો ડોહો જોજે.
મારે ડોલું મારી મારા કામ કર્યું.
એટલે આ એકલો એકલો યાર મરી જાય અરે. એ ડોહા, તમે એકલો એકલો મરી જાય ખોટું
આ દેખાતું નહીં તમને?
આવું કરો.
શું કરું, દેખાતું નહીં યાર?
એ કાકા કાકા કરજો હો. લે પોપટ કાકા, આવું કરો.
લે દેખાતું નહીં તમને?
તમારે એવી તો હજુ હી પાછી અમારી કોઈ આવકે વધારે નહીં.
તો પછી તો હું કરો રોળો વેળું હું કરું?
તો વેણો એના કરતા ના હોય તો ચોળો કે ભોડામાં પાર આવે તમારા.
તમારા ફોટા ચડવું ના હોય તો પૈસા
ચોરજો ખબર પડે તૈણ રખડીએ અંગાત એવા એક જેવા એ પાછા ખબર હે.
તો તણે તણે તમે રખડેલ છો.
તે રખડેલ છીએ પણ તમને તો ગોઠે ના તણે જણા અમે એક રહ્યા ટોટીઓ પકડીને ફેંકી આવીએ પેલા ક્ષેત્રમાં.
એક આપણે એકલ નહીં ગોઠવું, આપણે કોઈ પાવડો પકડો હેડો.
એ બધું અમે ના આવડે.
અરે ના, અમે તો કરતા છીએ, અમે બધું કામ એ બધું અમારે કરવાનું.
ઓ હેડ આમ સોનું મોનું
અરે અમાર માટે કરો, અમે પૂછીને કર્યું તું એ રહ્યું.
એ બધું અમે ના આવડે.
હેડો, હું કઉ છું, હજી કઉ છું હેડો.
આ જુઓ કા
ના ભાઈ, અમાર નહીં આવું.
એટલે મારે એકલ આવવું પડશે એના કરી હેડો.
એ તે વાત તો ગિરીશ, મેળામાં તો આપણે હેડે આવીએ પણ પૈસા તો લાવશું.
હા હા, પૈસા તો મારા બાજુ મેં નહીં.
મારા બાજુ મેં નહીં રૂપિયો
તારા પપ્પા હાલે નતા
આ તો નહીં આવ્યો તો હશે તો નહીં હાલે કદી.
નહીં આપે ચો.
અમર આવજે લ્યા.
એટલે નહીં લે, સાચું કહું, લે જોઈ લો, જોઈ
ના હવે
એ કોમ.
લેજો એક એક તાન.
ગુજો હું ફેદવાનો હોય. એક કામ કરીએ લે હિતેશ, આ ડોહા પાણી પડાઈ લેવાય પૈસા.
હા બોલ. હા, ભણાવવાને ફોન લઈએ કે કાકા અમે કોમ કરીએ, પૈસા લો તો કોમ કરાવીએ, પછી લઈને જતા રહીએ.
હા હા, એ વાત સાચી. પછી આપણે ત્રણ જણા લઈને આવી જાવ.
હો હાલ જાય
કાકો ભોળા લાગી ભોલાઈ જાય.
ભોળા તો નહીં તો પછી કોઈ નહીં, પછી ના હોય તો આગો પકડી નાખ્યા આવજો પેલા ક્ષેત્રમાં.
બરોબર.
નાખ્યા છે પેલા ખેતરો. તું ટેન્શન ના લે, અમે નહીં પૈસાની સગવડ કરી જ નાખશું.
ના આપણે કહીએ એ કરી દઈએ પૈસાની સગવડ.
લે મેળો
માપો મેળો પહેલા જવું છે.
આપણે મેળામાં જવાનું બરોબર.
ફેલ ના જાય.
હા, આપણે ત્રણ જણા જઈએ, ગરીબ ગાય થઈને જઈએ હો.
લે ના તો કાકાને વાત કરીએ,
ઓય ઓય એ કાકા,
એટલે હું તો કહેતો તમારે આવવું પડશે, પાછા ના આયા.
એક કોમ કરો કાકા, પૈસા આલો કે.
હું બોલો, પૈસા એટલે મારતો હશું હું તમારે.
કોમ કરીએ કે પણ અમે
આ એક કામ કરો, આ બધો રોળો રે ને એક સાઈડ ઢગલો કરો.
પેલા પૈસા
હળો તમારા વચ્ચે 10 10 રૂપિયા દો ત્રણ જણા વાપરવા.
10 10 રૂપિયા હું કોઈ અમે કુંભના મેળામાંથી ખોઈ જેલા આવીએ તો 10 10 રૂપિયા હાલશો, અમે મોની જાઉં.
કેટલા હોય છોકરો તો તાણા?
હું છોકરો યાર, છોકરો દેખાઈએ અમે.
તમે છોકરા જેવા તો લાગો તાર, કેટલા પૈસા હોય તમારા પાસે?
એક કામ કરો કાકા, અમને તમે 100, 600, 900, 300 300 રૂપિયા ચાલી રહે ને કાકા, 1000 રૂપિયા આલો તો અમે કામ કરાય યાર, નકર અમારે તો કોઈ કરવું નહીં.
તમારા 1000 તો અમારા હાલવાસી, પણ તમે એક વાર પેલા કોમ કરો, મને ગમશે તો હું તમારે હાલો.
હવે ગમશે એમાં તો હું આ તો કોઈ તમારો હોય મોર મેલાવાના
કોમ બધું ક્યાં હોય ભાઈ?
હા તો પણ હા તો લો પાવડો પકડો હતા, હેડો.
મંદિર બનાવવાનું હોય ને તે કરી દઈએ તે ચલો આપણે એક કામ કરો,
પેલા પૈસા તો આલો.
પૈસા પેલા ના હોય, કોમ તો પટાવો પેલા.
પૈસા તો આપણે તો લઈ લેવું તે,
પણ અમે કોમ પટાવે થોડા જતા રહેવાના.
એ તો વાંધો નહીં, આપણે પૈસા તો લઈ લેવું, પૈસા લઈ લેવું.
ના પેલા કોમ પટાવો.
આપણે એક કામ કરો, ઈતે ટીના તું આ રોડો નાખ, ઈતે તું એક કામ કર, પેલી જાળીઓ રહી ને
એટલે કોમ હું કહું
હા
એમાંથી ખાલી ખેંચી ખેંચીને થોડી માગી કર, હું અંદર એ માટી બાટી કાઢું, બરોબર?
આપણો પેલા તમે ત્રણ જણા બધું કામ કરો, એટલે આવું જઈ.
હા, જલ્દી આવજો પા,
તમે હા જો.
હા હા તો હું આવું.
આમાં મેળામાં જવાનું.
મારા પેલા મારા પાડોશી બધા રહે આજુબાજુ, એને બોલાવતા પડશે કે હું એકલો ત્યાં મથું મજૂરે કરે ના કરે, બોલી આવવા દે મને ના હોય તો.
હા.
એટલે હું ઉકલ્યું તે આમ અત્યારે ખરા બપોરે આ હું ઉકલ્યું?
ચમ કસરત કરું છું રમતુજી?
આ કસરતમાં કસરતમાં પેલા જોઈ રહ્યો, કીધું ટૂંપો ખાઈ ગયો અરે બોખલો.
અરે અરે યાર, હું તું મુખો.
તા હું બધા વે મળે.
અરે બોડી બનાવવું પડે કે તંદુરસ્તી રહે, કસરત કરીએ.
આખી જિંદગી બોડો બનાવ્યો ને નવો બોડી બનાવે, આ મોઢા દોત રે બોડી બનાવું.
દોત ના શું થાય?
આખી જિંદગી પી પીને બધું આ લીવર ના બીવર બધું જામ થઈ ગયું, હવે બોડી બનાવી તાણ.
દોત ના થાય, લેવાનું કરવું હોય આમ જો
એટલે આ મોઢામાં કોઈ રહ્યું હું હતી?
જળબમ જો તે શું હોય લાગ્યું
લે આ ડૂચો તો ભરે.
તો પછી વાત કરો છો તો શું હતું?
હવે એ બધું આ હોય કોણ તો આવા તાણ હોય તાણ
એક તો નહીં કસરત કરું.
ઈ હવે મોહાણી જઈને ઓમ ઓમ કરજે, હવે ઓમ ઓમ ના થાય. હવે
અરે મોહન એમ જાતા જ થયું પહાડ તો આમ કરીએ ગા.
એ બધું જવા દે ને. તારે હું કહું, પડાય પડાય કોઈ પડાય ગુજરાત
બોલો, ચમ આવ્યા? ચમ આવ્યા? તો શું કામ હતું?
મંગાવી પડશે. હું કામ હતું? તમે તમારું કરીને આવ્યા છે તારે એકલા.
પણ એ તો તમારે કેવું પડે કે
એમાં કહેવાનું તો આવા લઈને ના આવે એક.
તમે એમ કીધું
એમાં કહેવાનું હોય રોજ હું જઉં એટલે તમે કઈ જવું કે હું જઉં તે હું લઈને નહીં આવતો જઉં એટલે તાણ પછી
હા, એ વાત તમે સાચી એમ કીધું, પણ હું તો ભૂલી ગયો.
ખબર નહીં પડે હવારોની એકે લીધી નહીં.
એવું તો કશું જશું.
તાણ ગુજા માનો એને હું લઈને જાય દેખાડા
અરે પટ્ટી આ હાથમાં ગમે તેની પટ્ટી પાડી દે છે
એ પટ્ટી નહીં પાડી પણ જો મજૂરી કોઈ કહેવા આવતું નહીં.
તો મજૂરી સારું, મજૂરી તો કોક આવશે.
તાણ પોપટિયું હવારનું આ એકલું એકલું
અલ્યા રમતુજી,
એક હા પોપટજી આવ્યો.
કામ કરે પણ કશું આમ કીધું નહીં,
હું આવ્યો?
નોમ લેતા ને લેતા હાજર થઈ ગયો.
અલ્યા તમારું જબરજસ્ત કામ પડ્યું.
ચમ?
તે પડે અમારું તો કોમ પડે, આખા ગામના કોમ પડે, તારા કોમ પડે એમાં બહુ મોટી નવાઈ.
પેલું મંદિર બને હ
હા
હા
તે મારા મજૂરની જરૂર હતી એટલે તમારે લેવા આવ્યો હું.
ચમ?
મજૂરની પણ આ તો મંદિરનું કોમ પછી હું કહું પૈસા આલશી પછી ખાલી સેવા કરવા લઈ જાય.
હવે તમે કઈ
મની વગર તો મેળ ના આવે, મની વગર મેળ ના આવે.
એ તો વાત તમારી સાચી, પણ કેવું છે રીતના?
લે પોપટજી શું કામ હતું?
પેલું મંદિર બને એટલે કીધું આપણે બધા ભેગા થઈને કીધું એટલું વળપાડ દઈએ મંદિરનો.
ના એમ તો પછી અમારે તો કોમ આવું કેવું હરદનજી,
હા
હા
આપણે કોમ નહીં એ તો હા કોઈ બધું કહેવાનું ના હોય, અમારે કોમ એમ તો
પણ હું કોમ છે?
હા,
નવરા નહીં અમે હાવ કોઈ.
એટલે પણ મારા ખોટો મજૂર હોગો એના તમે બેસો ને હું
તે કેટલી મજૂરી હાલશો?
હવે તમે બેઠા હાલ દો 10-10 રૂપિયા પીવાના. શું હતું? હા
એટલે અમે પોપટજી 10 રૂપિયા
એટલે આ મોઢું ધોઈને આવી, મોઢું ધોઈને આવી હેડો કે હેડો ના કામ ભોટું બોટું મળી નાખો, હમણાં ઊંધો પડ્યો શું હોય.
હા અલ્યા પણ જોજો
નાઈ જા નાઈ જા, 10 રૂપિયા હાલ દો હેડ. બાને કા પેલો રસ્તો રે બતાવ, રસ્તો મેલવા આવું, મેલવા આવું લા રસ્તા સુધી.
પણ કેટલા જોવી, કેટલા લેવા તાર? પણ કેટલા લેવા મજૂરી?
રમજી જો બરો, તમને શરમ આવે તો 10 રૂપિયા મોં છે ને દે
જાઓ
10 રૂપિયા
તો 10 રૂપિયાની વાત કરી એટલે એમ કહો નહીં આલો એમ ના કહો કે એમને આવો.
વાપરો તમારા પૈસા
તમે એમ નહીં, તમે એમ કીધું હોય તો એમનું હેડ મજૂર કરવા તો અમે આપતા. તમે 10 રૂપિયાનું કહો એટલે
અલ્યા તમે ખાલી કીધું તો તમે ફરી ગયા હો
10 રૂપિયા
અમે તો ફરીએ.
એટલે દારૂ પીએ એટલે એનો
તો.
તમે વેલ્યુ નહીં
મતલબ એવો ને કે અમારી કોઈ વેલ્યુ નહીં. 10 રૂપિયા જ છે અમારા, 10 રૂપિયા વેલ્યુ અમારી
અલ્યા તમારી વેલ્યુ તો બહુ મોટી છે,
મોટી એટલે આખા ગામમાં ગમે રહ્યા.
તો તમે 10 રૂપિયાની વાત ના કરી.
એ તો પણ કેવું પડે મારે.
હું લ્યા કહેવું પડે?
તમને એવું કહું તો તમારે ફળ ટાઈટ થાય, તમે તરત મજૂરી આવો.
10 રૂપિયા,
ઓ ટાઈટ થઈને આ ચકરી નહીં આપણે તો, આપણે તો જઈએ 10 રૂપિયા તરત ટાઈટ થઈ
તાળા
10 રૂપિયાની વાત છોડ દો લગાવું.
જઈએ.
હું કહું ભણો,
આજે ગામમાં પૂછી લે રમતુજી હરતનજી નો એકો ચાલે, ગમે એવું નાના મોટું કામ પડે તો ફટ દઈને ખોળવા પડી.
તમારો એકો બરોબર છે, પણ હું કહું હાલ આપણો પેલો એકો છે તે તમારા પૈસા હું આલું છું, તમે હેડો.
તમે 10 રૂપિયાની વાત કેમ કરી?
કેટલા જોવી બોલો?
તમારે આવવાની
ઉભા રહો, લેડો ઓય આવો.
ઓય આબુ નહીં.
હા
એ ઈ ફોલાવે તો
રમતી છે,
હા
આવી
રમતી છે,
બોલે રે.
એકલા લઈ જે વાત થાય ને અમે બે જણા નક્કી કરશું, એમાં તમારે કોઈ લેવા દેવા નહીં.
રમતી છે. હા, તમે 10 રૂપિયાની વાત કેમ કરી? અમે 10 રૂપિયાના મોજ છીએ.
હું તમારું કહું ભલે તમે વાંચી ડેટા મોટા.
હું મોટો છું.
હવે 10 10 રૂપિયા કર્યા કોઈ સોનું મોનું જે મજૂરી આલે હેડવાન કર કે રૂપિયો વાનો ગુજામાં 10 રૂપિયા 10 રૂપિયા એ તો હાલશે 100 રૂપિયા કહી દેવાનું હોય.
અલા કશાતું એમ અમે
10 રૂપિયા 10 રૂપિયા કલાક હું કરી.
એટલે રમતુજી આજુ તમે અહીંયા નહીં ખબર પડે. હું આવ્યો.
તમને ખબર પડતી?
હા તો
આ શું ખબર પડે?
તાન આ આપણને 10 રૂપિયા મોજ કરે હારે.
શું ખબર પડે? લે અરે વાત હોભળો તમે, હું તો કહી દઉં 100 રૂપિયા લઈ લેવું. હું બોલ્યા વગર ઉભા રહો કે તમે પોપટજી?
આ વાત કરી.
હા,
હું કહું વધારે ને હવે ખાલી હે ને, એટલે વધારે કોમ નહીં ને
ખાલી એક ચાર પોટ ઢેખાડો હોય, ખાલી આખો કરવાનો હી.
100 રૂપિયા આલી દેજે.
હાલે તમોન હાલે
હાલે ને ના મેળ આવી ગયો. દ દ દ દ કરી રહ્યા
લેવડો તાર.
એ શું કહેશું આપણે 10 રૂપિયાનું?
લે બોખલા નેઠ કોક મજૂરી કેવા આવે, તું બધી પથ્થર ફાડી મેલ દો અહીં.
અરે તું શું વાત કરી?
ઈમો ને ઈમો વા ઘેર બેહી રહેવું પડે તારા વાદે.
હું કહું હરતનજી, હરતનજી હોભળો.
મોતી જ્યાં જો મારે એમ કઈ
મોણસ કેવું
એ
બોખા બોખા કઈ એમાં જતી રહેવાનું. આપણે 10 રૂપિયા મોજ ગણા છે.
લે પણ એ તો
10 રૂપિયા મોજ છે હું
હરતનજી હોભળો.
લે પોલીસ મારતા આવડવું જુઓ, એમને કોઈ ના હાલ દે
પણ ઈવન નહીં ખબર પડી પોલીસ, એ પોલીસ મારવા હતા 10 રૂપિયા ઈવન પોલીસ મારી આપણી
રમતુજી વાત કોઈ આવજો.
અરે મારી વાત હોભળો પોપટી, તમે ખોટું ના લગાડો તો ચકરી નહીં હોય, જાજુ નહીં ખબર નહીં પડતી કોઈ.
તમે લઈને આવો, હું હેડું. હા તો તમે લઈને આવો, હું હેડું.
એટલે હું આવું હેડો. અરે હું કહું પાવડા બાવડા પડે કે
એ તો બધું જ તૈયાર જ છે.
લેડો હવે ઈ ચડા ગોળા થઈ ગયા, આમ ફૂલીને ઉભા રહ્યા હતી.
તારા ગોળા નહીં, એ આપણું સમજે યાર.
એ કોમ પાવડો લેતા આવો, પાવડો લેતા આવો. આ નાના પાવડો લેતા આવો.
હવે કેવું છે તાર મારે
ઈ તો આડાવડો સવાલ તો ના કરે, ખબર હે કે રમતુજી નતાજી કુની આયા ભમાઈ નાખ્યું એનો ફોડી મારી ફેંકી મારે વારો ના આવે.
હું પાછા
આડાવડો સવાલ તો ના કરે, આખા ગામમાં કોઈને કીધું ના પોપટી તો હું લાવ્યું
નકા તમને ખબર છે આપણી મગજ.
તાણ
હા તો ભોલા ભારે છે ખબર હે ને.
એટલે રમતુજી હું કહું હોભળો, પેલા ત્રણ મજૂરી કર મંદિરે કોમ કરી હું પેલા સર વાહ એ સરપંચના ઘેર હું ભેગો થઈને આવું.
તો બોખલાઈ હેડો. હા બીજો તૈણી
ખાલી તમારે ત્રણ મજૂરને સંભાળવાના જ,
એટલે સરપંચ નું તો હોય કોમ હ,
મારા કોમ હ, બરોબર? એટલે તમે બે જણા સંભાળજો, હું આવું એટલે ગળા.
એટલે સંભાળવાના જ છે ખાલી અમારે
આમાં બેસી જવાનું,
ખાલી સંભાળવાના જ તમારે, ખાલી
તો. લેવાડો
બીજું કોમ તો નહીં કરવાનું.
ના કશી કોમ નહીં કરવાનું.
કોમ થઈ જાય તમે તાર જો
હા એમ ક્યાંય પાછો
હા હા,
બિંદાસ થી
જો તમે સરપંચ બોલો લાવો.
નજર રાખજો પાછા.
હા હા
ના જોવું પડે, ખાલી મોસો જુઓ બે કુણી.
હા હરતનજી રમતીજી બધો પૈસા ફાડ નાખી.
એ મજૂરી કરવા જતા મેં ત્રણ જણા અને રીલ બનાવવા મોડ્યા.
આ હું નાટક મળે લે.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.